નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 15 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના પહેલા સમાચારની વાત કરીએ તો કુદરતી આફતો સામે સરકારનો શું જવાબ છે? 2 વર્ષમાં આવેલી કુદરતી આપત્તિઓમાં રાજ્યને સહાયની ચૂકવણીને લઈ ચોંકાવનારો ખુલાસો થયો છે. કેન્દ્ર સરકારે એક પણ રૂપિયાની ચૂકવણી ન કરી હોવાનો સરકારે દાવો કર્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પૂછેલા સવાલ પર સરકારે લેખિતમાં જવાબ આપ્યો હતો કે અતિવૃષ્ટિમાં રાજ્ય સરકારે કેન્દ્રને 15 ડિસેમ્બર 2022ના રોજ પત્ર લખ્યો હતો, જેમાં રૂપિયા 152 કરોડની સહાય ચૂકવવાની માંગણી કરી હતી. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્ય સરકારની આ માંગણી ન સ્વીકારવામાં આવી હતી. આવી જ રીતે રાજ્ય સરકારે બિપરજોય વાવાઝોડામાં 12 જુલાઈએ કેન્દ્ર સરકારને પત્ર લખી 700.42 કરોડની માંગણી કરી હતી. જ્યારે આ વાવાઝોડામાં પણ કેન્દ્ર સરકારે કોઈ પણ સહાય આપી નથી મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનનો 2000 no hapto જમા નથી થતો તો કરી લ્યો આ કામ. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દરેક ખેડૂત ભાઈઓના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવે છે અને ટૂંક જ સમયમાં 16મો હપ્તો પણ જમા કરવામાં આવ્યો હતો. ટૂંક જ સમયમાં 17મો હપ્તો પણ જમા કરવામાં આવશે. અમુક ખેડૂત ભાઈઓ એવો દાવો કરી રહ્યા છે કે એમના ખાતામાં 15મો અને 16મો હપ્તો જમા થયો નથી, તો 17મા હપ્તાની તો શું આશા રાખીએ તેવું અમુક ખેડૂતો કહી રહ્યા છે. તો મિત્રો, તમારે બેંકમાં જઈને તમારું જે પણ બેંક અકાઉન્ટ Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ જોડાયેલું હોય તેમાં મિત્રો આધાર કાર્ડવાળું સીડિંગ કેવાયસી કરાવી લેવાનું છે, જેના લીધે મિત્રો ટૂંક જ સમયમાં 17મો હપ્તો જાહેર કરવામાં આવશે. તે મિત્રો તમારા ખાતામાં કોઈપણ વિલંબ વિના જમા કરવામાં આવી શકે છે. કયા કયા ખેડૂત ભાઈઓને 15મો અને 16મા હપ્તાનો લાભ નથી મળ્યો, કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા ટિકિટ પાછી ખેંચે તેવા આંદોલનો કરવામાં આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. રૂપાલાની ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની રાજપૂત સમાજની માંગણી પર સમાજ અડગ છે. ત્યારે આજે જામનગર રાજપૂત સમાજની બહેનોએ શહેરના સરુ સેક્શન રોડ ઉપર આવેલ કલેક્ટર કચેરીને રૂપાલાની હાય હાય રૂપાલાના રાજપૂત સમાજ દ્વારા બાયકોટ એવા પોસ્ટરો લઈને નોંધાવ્યો હતો વિરોધ. કલેક્ટરના આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. જ્યારે નયનાબા જાડેજાએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે અમારી એક જ માંગ છે કે રૂપાલા ટિકિટ રદ થાય, પરંતુ સરકાર અમારી લાગણીને દુભાવી રહી છે. એ સમાજ કે હંમેશા ભાજપ સાથે રહ્યો છે. હવે ક્ષત્રિય તરીકે અમારી ખુમારી બતાવવાનો સમય પણ આવી ગયો છે, જે અમે બતાવીશું. આગળ આંદોલન ચાલુ જ રાખીશું. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે ભારી આગાહી. ગુજરાતના જાણીતા આગાહીકારો દ્વારા મિત્રો 13 એપ્રિલથી લઈને 16 એપ્રિલ દરમિયાન રાજ્યમાં માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. 13, 14 અને 15 અને મિત્રો 16 તારીખ દરમિયાન એક માવઠું થશે, જેમની સૌથી વધારે અસર ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં થશે, જ્યારે જેમાં દક્ષિણ ગુજરાતમાં છૂટું છવાયું માવઠું થઈ શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ માવઠાની અસર દેખાશે. જોકે ઉત્તર ગુજરાત અને કચ્છમાં સૌથી વધારે માવઠાની અસર થાય તેવી મિત્રો સંભાવનાઓ અંબાલાલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે 50,000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ હવે ડિસેમ્બર 2024 સુધી તેને લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવશે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપી હતી કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા કોઈ ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં ફરી થયો વધારો. સિંગ તેલમાં 3 દિવસમાં ડબ્બે રૂપિયા 40નો વધારો થયો છે. 3 દિવસમાં કપાસિયા તેલના ડબ્બે રૂપિયા 60નો વધારો થયો છે. આજે સિંગ તેલના ડબ્બામાં રૂપિયા 20નો વધારો જોવા મળ્યો છે. કપાસિયા તેલના ડબ્બે રૂપિયા 10નો વધારો કરવામાં આવ્યો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ મિત્રો 2680થી 2720 ઉપર પહોંચ્યો છે, જ્યારે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 1700થી 1760એ પહોંચ્યો છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં ગરમી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો, વાતાવરણમાં અંગે હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી 10 અને 11 તારીખે વરસાદની આગાહીઓ છે. આગામી 5 દિવસ ગરમીનો પ્રકોપ રહેશે, તેમજ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ નોંધાશે. 10 એપ્રિલે છોટા ઉદેપુરમાં વરસાદની આગાહી છે, તેમજ 10 એપ્રિલ દાહોદ, નર્મદામાં તેમજ 11 એપ્રિલે મિત્રો સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુરમાં, નર્મદામાં વરસાદની મિત્રો આગાહી છે. રાજ્યમાં ગરમી સાથે વરસાદ આવશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ મિત્રો નોંધાશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, કચ્છમાં અનુભવાયો ભૂકંપનો આંચકો. કચ્છમાં મિત્રો ફરી ધરા ધ્રુજી છે. જિલ્લાના ભચાઉ નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 2.9 નોંધાઈ છે. આંચકાનું કેન્દ્રબિંદુ ભચાઉથી મિત્રો 14 કિલોમીટર દૂર નેર ગામ નજીક નોંધાયું હતું. વાગડ ફ્લોટ લાઇન પર એક અઠવાડિયામાં બીજી વાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. આ સામાન્ય આંચકામાં જાનમાલને કોઈ નુકસાનીનો સમાચાર નથી. જો કે વારંવાર આવતા ભૂકંપના આંચકાઓના કારણે લોકોમાં મિત્રો ડરનો માહોલ જોવા પણ મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આ યોજનામાં મળશે 2.5 લાખ રૂપિયા. દરરોજ માત્ર મિત્રો 100 રૂપિયાની બચત પણ થોડા વર્ષોમાં મોટી રકમમાં ફેરવાઈ શકે છે. હવે તમે મિત્રો વિચારશો કે જો તમે આટલી નાની રકમ જમા કરાવવા માંગતા હો તો તમે પોસ્ટ ઓફિસમાં પૈસા રોકશો, પરંતુ જો તમે પોસ્ટ ઓફિસના બદલે આ સ્કીમમાં દરરોજ 100 રૂપિયાનું રોકાણ કરો છો તો મિત્રો તમને વધુ લાભ મળશે. માત્ર 5 વર્ષમાં તમારી પાસે લગભગ 2.5 લાખ રૂપિયાની રકમ એકઠી થઈ જશે. ચાલો આ બંનેને મિત્રો સમજીએ. તમે પોસ્ટ ઓફિસમાં રિકરિંગ ડિપોઝિટ એકાઉન્ટ એટલે કે આરડી ખોલી શકો છો. આમાં ઓછામાં ઓછું 100 રૂપિયાનું રોકાણ કરી શકાય છે. આ રીતે 5 વર્ષમાં તે મિત્રો 1.80 લાખ રૂપિયા થઈ જશે. હાલમાં તે 6.7%ના વ્યાજ ઓફર કરે છે. જો કે સરકાર દર ક્વાર્ટરમાં તેના ફેરફાર પણ કરે છે. આવી સ્થિતિમાં સરેરાશ 6.5% આવે છે, એટલે કે 5 વર્ષમાં મિત્રો તમને 32,972 રૂપિયાનો વ્યાજ મળશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર આવ્યા છે.
ખેડૂતો માટે મોટા સમાચાર એ આવ્યા છે કે કેનાલનું પાણી જે ખેડૂતોને સિંચાઈ માટે ખૂબ જ જરૂરી છે તે 31 માર્ચે બંધ કરવાનું હતું, તે સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય લઈ 15 મે સુધી સિંચાઈ માટે પાણી આપવાની મંજૂરી મળી ગઈ છે. હવે કેનાલનું પાણી બંધ કરાવવા માટે સરકાર 15 મે પછી નિર્ણય સંભળાવશે. આ સમાચાર સાંભળી ખેડૂતોમાં મિત્રો ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે અને ખેડૂતો ખેતીની લાઇનમાં ફરીથી જોડાઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, દારૂ સપ્લાયની માહિતી આપશો તો 1 લાખ રૂપિયાનો ઇનામ મળશે. બુટલેગરની માહિતી આપનાર વ્યક્તિને રોકડ ઇનામ મળશે, જેમાં કુલ 10 વોન્ટેડ બુટલેગરોની માહિતી માટે ઇનામની જાહેરાત કરવામાં આવશે. ગૃહ વિભાગ દ્વારા ઇનામની રકમ જાહેર કરાશે. ગુજરાતમાં દારૂનો જથ્થો સપ્લાય કરનાર બુટલેગરોના નામ જાહેર કરાયા છે, જેમાં રાજસ્થાન અને ગુજરાતના બુટલેગરો ઉપર ઇનામ જાહેર કરાયું છે. 20,000થી 1 લાખ સુધીના ઇનામની જાહેરાત કરાઈ છે. બુટલેગરોની માહિતી આપનાર વ્યક્તિને રોકડ ઇનામ પણ અપાશે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં થયો વધારો. સોનાનો ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યો છે. માર્ચ મહિનામાં સોનાના ભાવમાં રૂપિયા 5700નો વધારો થયો હતો. એપ્રિલમાં પહેલા દિવસે પણ સોનાના ભાવમાં મિત્રો રૂપિયા 700નો વધારો થયો છે. નિષ્ણાંતોના મતે આગામી દિવસોમાં સોનું હજી નવો રેકોર્ડ બનાવશે. ગુજરાતમાં ચાલુ મહિનામાં જ સોનાના ભાવમાં મિત્રો 5700નો વધારો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ 70,500 સુધી પહોંચી ગયો છે. જો કે ચાંદીનો ભાવ પણ મિત્રો 80,000ને આસપાસ પહોંચવાને વકી છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તમારા મિત્રોની સાથે શેર કરજો અને મિત્રો, જે પણ ચેનલમાં નવા આવ્યા છે તે મિત્રોને વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.